અમદાવાદના રાણીપમાંથી અમદાવાદ એસઓજીએ MD ડ્રગ્સ ઝડપી પાડ્યું છે. અઢાર લાખથી વધુના ડ્રગ્સ સાથે એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે તો એક આરોપી ફરાર થયો છે. મહેસાણાનો સોયબ સૈયદ નામનો આરોપી ઝડપાયો છે અને જે આરોપી ડ્રગ્સ આપવા માટે આવ્યો હતો તે ફરાર થયો છે. અમદાવાદ શહેરના રાણીપ વિસ્તારમાં અઢાર લાખ તથા રાયખંડ વિસ્તારમાંથી સિત્તેર હજારથી વધુના ડ્રગ્સ સાથે બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે.
એસઓજીની ટીમ દ્વારા અમદાવાદ શહેર અ, રાણીપ વિસ્તારમાંથી શોએબ મોહમ્મદ અકીલ મોહમ્મદ સૈયદ પાસેથી એકસો એક્યાસી ગ્રામ આશરે એમડીનો જથ્થો મળેલ છે અઢાર લાખ ઓગણીસ હજારનો. તેના વિરુદ્ધમાં અ, ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અને અ, બીજો રાયખડ વિસ્તારમાં અમિતપાલ હરભજનસિંહ પાસેથી એસી ગ્રામ, સત્યાવીસ ગ્રામનો એમડીનો જથ્થો મળ્યો છે. બંને વિરુદ્ધમાં ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી એસઓજી ટીમ દ્વારા કરવામાં આવે છે.
ક્યાંથી જથ્થો લાવ્યા હતા, ક્યાંથી લાવ્યા?
આ જથ્થો તેઓ અ, છૂટક વેચાણ માટે અ, પોતાની પાસે રાખેલ હતો અને ક્યાંથી લાયા તે તપાસમાં હજી સુધી ખુલેલ નથી. અ, તપાસ દરમિયાનમાં ખુલી પકડેલ છે.
છેલ્લા કેટલા સમયથી એ જથ્થા વેચાણ કરતા હતા?
બંને જણા છેલ્લા અ, ત્રણ ચાર મહિનાથી આશરે આ વેચાણનો ધંધો કરતા.
સર, આરોપીનો ગુનાહિત ઇતિહાસ?
એ બંને આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ હજી સુધી મળેલ નથી. તપાસ દરમિયાન મળે છે.